આ સોનારો ભુવાજી આવી ગયા.
અલા માથું દુખે જબરદસ્ત.
એ માથું તો બસ દવા કરાવ બેહો હેડો.
ના, મેં બધું તૈયાર કરીને મેલ્યું.
દહડો બેહો
બેહો ભુવાજી.
બેહો બેહો, તમે બેહો.
ઓય આવતા રહો, ઓય આવતા રહો ઓય.
ના,
આ પણ પાથર્યું બેહો કે હોય?
આ પાથર્યું છે, ઓય આવતા રહો.
અમે અમારા માટે નહીં પાથર્યું, તમારા માટે પાથર્યું.
બે બે.
ભુવાજી પગે લાગવા દે. હાય સારું કર્યું.
શું કહો મેમ?
પાણી પાજી, તમે પાણી પા ઘરમાં પડ્યો લોટો. ચિયા ગોમના મહેમાન ભુવાજી?
અમે બાજી લે પગના.
તમે બે એક જ ગોમના?
બે બે
દોરો જતો રહ્યો ઘરમાં સોરાનો મારો.
આ રે ભુવાજી હે ને આ ભટાર હે. લ્યો ભુવાજી.
ભુવા પટારા ને શીશી માતાના ભુવા.
અરે બેરી માતાના આ આ બે બેરી માતાના ભુવન ભટાર છે, બેરી માતાના ભુવન ભટાર.
એવું
ઓવે
આપણે જે થયું હોય ને જણાવો એ પ્રમાણે હેડે આવી.
જો અમે આયા ને એટલે દરવાજો ખુલ્લો હતો અને વાયન મેં કીધું કે મને દોરો આલો, તે દોરો ગોતવા ગયા ને દોરો ઘડિયાળ બે નહીં, તમારે સોર ગોતવાનો હે.
બરોબર. હા, ચોર તો ચડી જાય હવે.
આ તે હેડો આપણે ચાલુ કરો.
લો એક વેર નાખો.
હા
છે છે.
છે છે વેની.
હે સુર તમારો અમે આપો આપો એને જ આવશે હવે.
હમ લાવ હોય કોઈ હેડે હેડે હોય છે તો વિક્રમ મેળાઈ ગયો આપણે.
હા, હવ
હવે સૌથી સારું આપણે આવા તાર મોનો
હા,
ફુવો ફુવો આ ફુવાજી બોલ્યા એટલે પતી ગયું.
સુર હોય કણે જ આવતો હશે.
નાખજો બતાવો તો.
લો લે વેર નાખો.
અલા ધમધમ શું દોઢ બાજુ આવી બેસી જો.
આ દોઢ વાગે હજી જાગી રહ્યો છે.
એ
ચોકન ગયો તો ક્ષેત્રમ ગયો તો.
કેમ આવ્યો?
આ ક્ષેત્રમ ગયો તો ને ત્યાં બધાને જોઈને આવ્યો.
હા તો હું જવાનું છો ઘરે હું તો.
હા લો, હું તો હેડ્યો.
એ બેસ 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 બેસ. હે લે, ઘડિયાળ આપણે પહેરી હતી મારી
હા, તમારી નક્કી ખબર લાગે છે.
મારી જ ઘડિયાળ. તે ભાડે કો તો ઘડિયાળ કહેતા એ ઘડિયાળ મારી જ લાગે મને.
ના. હા
ભુવા જોડે કલમ નખાવાય એને ખબર ના પડી દેવાય એનું અમને ઈ જ છે.
હા
શું કહો લ્યા?
નખાવરાવો. ઓમાં આવો ભુવાજી, તમને કહું,
બોલો.
તમે જે બોલ્યા થોડું થોડું સાચું તો આવે ને. ભાઈ બેઠો ને આવ્યો અમારા ગોમનો, એ ઘડિયાળ જે હાથમાં પહેરેલી મારી છે, એના પર કલમ નાખવાની મોને એવું કરો ને.
ઉવે ઉવે ઉવે. એ તો બધે ઉવે. હા
અમારે કીધું મન છે ને તમારે મારશે એટલે ડાયરેક્ટ આરોપ રાખી એવું ના કરતા, એ તો આપોઆપ બોલે એવું કરો.
હા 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 હા. લો તારે એક વેર નાખવા પડે.
હા ના
ભુવાજી બહુ દોરા નાખ્યા હે.
જો ચાર ચાર દુ આઠ, છત્રી બાર ને ચૌદ કનો વેણ હે.
ચૌદ. હા, છે છે.
છે.
ચોર ગોતી આલો પડશે તમારે.
સુર આ હોમે બોલશે.
સાબિત કરી આલો ભુવાજી, વેણ તો તમારો સાબિત કરી આલો.
સુર હોમે બોલશે એટલે આપણે બોલે એમાં કોમી ના આવે.
આપોઆપ આવશે
હા
એના હાથે કે.
નાખજો કલમ, બતાવો કે આપોઆપ બોલશે કે
લો બતાવો નાખો બોલશી રો આપો આપ.
ના. વેણ છો
વેણ છે યાર.
ના.
નાખો બતાવો.
ચમ કીધું?
થોડીક માતા ના બાદો.
લો
ના, બીજો વેણ છો, માતા આ બાદો.
શું હે? કેમ કલમ તોડે?
તમારું અડધું તો અમે માની લીધું, અમે ના નહીં પાડતા મોને,
હોવે હોવે.
હવે અડધું સાચું કરી આલો.
પણ આપોઆપ તમે વાત મેં કરી એ રીતનું કરો. માતા આ બાદો હવે
એક વેણ આ બાજુ માતા, એક
હવે કડી ધૂણવા લાવો.
લો એક લો એક વેર નાખો.
વેણ નાસી દો માતા.
જો આ પડ્યા દસ વેણ હે.
વેણ છે.
છે
હવે લાવો હેડો.
એ ભાઈ
પેલા ભુવાજી એક હાથ મેલજો મને માથું મટી થાય. બસ ભુવાજી કોબે સારી લઈ ફરે ને.
હમ.
રેગડી બેગડી જ કરો.
આવડતું કરો.
રેગડી.
તું કર ને રેગડી, આપણે તું કાંઈ જ છે રમેલા.
એટલે રેગડી યાર મને ઓછી ફાવે યાર.
ગો ગો લગી ગો ગાજી.
થોડું તો ગો, જો માતા કંપા આવે ને જતી રહે.
હા
ના ના, હવે આબાદ હવે.
રે થોડી થોડી કરો રેગડી
એટલે મને નહીં આવડતી યાર બધું.
કરો કે ભુવો ફોન કરે, જો ભુવાજી ફોન કરે કે રેગડી કરો.
ના ના, હવે આબાદ નહીં યાર મારે છે. એટલે આ રેગડી હવે ગૌ ચી ખબર પડતી નહીં યાર મને.
આવડે
જે આવો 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 માં એવું કોક ગાકે.
એ આવજે આવજે મારી અ લે ભુવાજી નામ શું ભૂલી ગયો.
આ ભુવાજી નામ છે એ પ્રમાણે ગાય
રમેશ.
રમેશજી.
રમેશજી.
હા, આવજે આવજે મારી રમેશજીના કોઠે ધૂણનારી બેરી આવો આવો આવો.
આઈ આઈ આઈ.
આ એ
શું યાર ભુવાજી શું?
લે હું ભેરી આવી લ્યા.
હા, ભલે આયા.
લે તમારો સુર આપોઆપ બોલશે એવું હું ભેડાનું લો
હા
હા, આજ તો બોલો ને કડક કરતે માં થોડોક મને વિશ્વાસ આવે.
હા,
હા પડ્યો વેણ સે સે વળી માં વળી વેણ વળી.
છે.
જો એ આ બે ચાર સો બે ચૌદ ચૌદ નો વેણ છે માં.
ચૌદ ખંડ નો છે છે.
હો બોલા હેડમાં આવે.
લે આ ખોટું પડે તો લે ભૂણું ન કમું લે.
હા,
હવે વાત ખુલ્યા
બોલો.
જી ચોરી કરે ને એ મેલ દે કે ભારે પડી જાય. આ દેરું બહુ મોટું હોય, ભયંકર હે.
ના હોય, સાચું કહું?
હોય મેલ દે જી ચોરી કરી હોય તો.
પણ મેં કરી નહીં, શું કરું?
એટલે આ હું કોઈ ખોટું ના આવે પાહો.
પણ મેં કરી નહીં.
હું નહીં કરી.
ભુવાજી બધા વચ્ચે કહો કે આમાં ખબર પડે કે શું કહો? વસ્તુ મારી જી છે.
હે ના વેણાલું જો અમે કહેવાનું
છે છે
છે હવે
છે.
છે છે.
છે
લે આ તે ચોરી કરી હોય મેલ દેવાય કાઢ.
શું ચોરી કરી મેં?
હે આ બધું અંદર બંધાય છે, ચોરી તે કરી છે.
એટલે શું બંધાય છે? તમે શાની વાત કરે છે?
લે આ બહુ ભયંકર માતા હે હારી. તું મેલ દે ચોરી કરી હોય તું.
શાની વાત કરો પણ તમે ખબર નહીં મને.
માર વસ્તુ જે છે દોરો ને ઘડિયાળ,
આ ઘડિયાળ ને
દોરો ઘડિયાળ જી હોય ને શું
અને એમાં ઘડિયાળ તો તમે પહેરી જ ત્યાં મારી કલમની ચાંદી તમારા પર નખાવું.
એટલે આ ઘડિયાળ તો હવે પેલા મારા ભત્રીજાની ઘડિયાળ
લાગવામાં તો હું ના નહીં.
હા આ તો મારી ઘડિયાળને ચાર્જિંગ નહીં, ઘડિયાળ બગડેલી છે,
આ વિકાસ. આ તો અહીં પડ્યું ઘરે ચાર્જિંગ.
ચાર્જિંગ નહીં મારી ઘડિયાળને. તું તમે જોઈ જોઈ લો.
લે અહીં પડ્યું.
એ બતાવજો.
આ તો હોય એ ચાર્જિંગ, આ તો ચાર્જિંગ હાલ જ પટી ગયું.
ઓલે નહીં સારું.
હાલો, આમાં ઘડિયાળના ચેડા નિશાન છે,
હા
સાડી જોડે નિશાન છે.
કાવા બિલ્લો હે ઘડિયાળનો.
વાતું કરવા માંડી.
કયો રૂબરૂ વાત કરે ન કેતો.
ભુવાજી બરોબર
અરે છે
લે લાવો નિશાન છે પેલા બતાવો.
લેજો, જોઈ લેજો.
વિક્રમ જોઈજો.
જો આલે કાવા ટૂંકો છે
એટલે આ તો તમારે ઘડિયાળ લઈને આવે, બધા ઘડિયાળ ને એવું જ હોય બધા.
ઓય અલ્યા ના.
ના હોય. આ જો કમ્પ્લીટ કા માર્કો મારેલો હે ને મારી ઘડિયાળ.
ઓય એ એ ઘડિયાળી ના ઓળખે.
આ જો અભાળ ભુવેજીએ કીધું ને કે મોણા આપો ભેડા છે, તું જ આયા, બીજું કોઈ આવ્યું નહીં મારે.
હા હા
એ તો એવું શું કીધું?
આ ઘડિયાળ આયા ભુવાજી ઝાટકો લાય ને ખબર પડે.
આ
આ ઘડિયાળ સાબિત થઈ દોરો સાબિત
તું ચોર ના હોય ને તો આ દરવાજે વાંચીને બતાય.
હું એટલે એમાં શું, આ દરવાજે હું હાલ જ વટાઈ દઉં.
હે આ વાટીને બતાય જો સુશી ના લે તો ડેરી બેરી સુશી લે.
એમાં શું, કોણ સુશી લે?
તું દરવાજે તો વાટીને બતાય ખાલી.
અલ્યા તારી જબરજસ્ત કરી છે ને. એક દોરા બદલે મારે જીવ નહીં ખોવો એમ કરતા હાલે જ દેવા દે. એ વાપરો લ્યા, કોઈ કહેતા નહીં, હું હાલ દઉં.
કહેવાનું કને અમે બે જણા હમ
હું લે લેજો લે લેજો, દોરો તો મારો ભાઈ પડ્યો તો
જો હારે જો
હા એ તો દોરો.
છે ને.
છે ને.
અરે આ બેરી બોલી ખોટું ના.
એ માં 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 હવે હું કરું?
હા ભલે ભલે ભલે.
બે કોમ્બો સોડું, તું કે તો હું સોડું
હે તમારે નહીં સોરી લાવ, હું સોરી દઉં.
તો સોડ તો માં તમે સોડામાં સૌથી સારું આશીર્વાદ આવે.
છોડ દો. બીજી વેટાડો.
ચોરી કરી હવે?
એ લાગે નહીં, વાર લાગે.
ચોરી કરી હવે કોઈ ના અહીંયા ગોમમાં
ના ના, નહીં કરે.
અમે ના સોડા
યાર ભયંકર ચોર છે લ્યા. કેટલાની ચોરી કરી હોવાની.
એ તો મારી જોડે બીજે જોડા આપણે તું વસ્તુ લઈને એમાં મોને
હા ચોર હતો કે નતો?
તેને કહ્યું
શું હતો તું?
હું આ તો મારી
હા, પેડા કરી દીધી તો આ બેના.
કેટલા કરું? હમ ચોકન કરવાના?
હે, એક કિલો પેડા કરવા પડશે. અમારા બાજુના ગામમાં આવીને પેડા કરવા પડશે તારે.
તો મેં તમારા મંદિરે જોયું નહીં.
હે, ગોમ વચ્ચે વચ્ચે
કને કોઈને જોયું આટલા નહીં?
મેં જોયું.
એ તો વાય.
તો કાલ આવજો ને મારા સંગાત, આપણે કરી આવીશું.
હા, રોડો આવી છે.
હા વિક્રમજી, મારી ભૂલ થઈ ગઈ હું.
હવે ભૂલ થઈ ગઈ, હું તો માફ તો કરું, પણ હાથથી બોલે આમાં કાંઈ લમણો ના આવે, આવા રસ્તામાં જ ના
હા હા.
સાંભળો મહેમાન, આ તો અમને ભાઈ તો મારતા નહીં, નગા રેસી ચેવા બાઈ રહ્યા
આવે.
સાચી વાત.
એનું વાંચ્યું કીધું.
આ તો માતા આટલું કામ કરી દી ને એટલે હું તમારે નહીં હટ્યો.
બોલો ભુવાજી
માતા એ ના પાડી કે અટતા નહીં
તમે ન્યા ઓય તમે ઉબડો હવે,
જતો રહું.
હા હા, ઉપડો હાડો, ખોટી માર ના ખાય હોય.
નગારે મારશે ખોટે જતા રહો. બધાય દેજે જલ્દી. આપણે ફોન આવ્યો.
છે.
છે છે.
છે.
હાલો તો તમારે કોઈ લેવાનો હે?
હેડો તો
અમારે હવે વાયક આવે બીજા કાળ
પૈસા લેવાના હે?
ભાડાના હાલ તો જી હાલવા.
ભાઈ રાના દે નહીં.
હો, વાંધો.
લો તા આ ભાડું. અમે આવશે હો દર્શન કરવા પેલા ભાઈ અંગાત મુએ
હેડો તમે.
હારું હારું.
હા હારું.
આવજો હો.
એ હારું હો.
એ ભુવાજી આવજો.
લો આ તમારે તમારે પહેરી દાનો લો આ
હેડો
ઓ લાવો.
ઘડિયાળ ને બે પહેરી જાજો.
હેડો હેડો હેડો.
જો તમે અહીંયા સંગાત જો એમ મિલતા આવજો.
આ મારું પાંચસો પાટણ. હા.